નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના રણાસણ ગામેથી રાત્રિ દરમિયાન ટ્રેક્ટરની ચોરી થતાં ગ્રામજનો બન્યા ચિંતિત. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના રણાસર ગામ ખાતેથી ચોરીઓનો મામલો વધવા પામ્યો છે. આપને તે પણ જણાવીએ કે થોડા સમય પહેલાં એક અ, યુવકની જે ટ્રેક્ટર પાછળ રોટાવેટરનું મશીન ચોરી થયું હતું અને એના પછી આ બે ત્રણ દિવસ અગાઉની ઘટના છે, જે જેમાં એક અ, કહી શકાય શ્રીજી બંગલોજ ખાતેના નવીન મકાન બની રહ્યો છે, તે મકાનમાંથી રૂપિયા એક લાખનો સરસામાન પર ચોરી થયો છે. તે હવે વિજાપુરના જે રણાસર ગામ છે ત્યાં પટેલ મહેન્દ્રભાઈ માણેકભાઈ પોતાનું ટ્રેક્ટર ચલાવીને ઘર ગુજરાન કરી રહ્યા છે અને ખેતી પર કરી રહ્યા છે. ત્યાં તેઓનું અ, તારીખ ત્રણ ચાર બે હજાર પચીસની રાત્રિ અગિયાર વાગ્યાના સમય દરમિયાન ટ્રેક્ટરની ચોરી થતાં વિજાપુર પોલીસ મથકે મહેન્દ્રભાઈએ જાણ કરી છે. જ્યારે ગ્રામજનો દ્વારા પણ આની અ, કહી શકાય કે પોલીસ તંત્ર અને સ્થાનિક એમએલએને રજૂઆત કરવામાં આવી છે.
હું પટેલ મહેન્દ્રભાઈ માણેકલાલ પટેલ બોલું. મારું નામ, હું પ- રણાસણ ગામનો વતની છું. પાછલા દસ બાર વર્ષથી ટ્રેક્ટર અહીંયા જ રહેતું હતું મારું ખેતી કામ માટે. અને પરમ દિવસે રાતના ત્રણ તારીખે અગિયાર વાગ્યાની આસપાસ મારું ટ્રેક્ટર અહીંયાથી ગુમ થયેલ છે અને આજુબાજુના એક બે વ્યક્તિઓ રાતે જોયેલ પણ છે એ વ્યક્તિને લઈ જતા. અને અમને સવારે આઠ વાગે અમને ખબર પડી તો અમે દસ અગિયાર વાગે પોલીસ સ્ટેશનમાં ગઈ અને એની નોંધણી કરાવેલ છે.
પટેલ દીપકભાઈ વિઠ્ઠલભાઈ, પૂર્વ સરપંચ, રણાસણ ગ્રામ પંચાયત. રણાસણ ગામમાં છેલ્લા એક બે ત્રણ મહિનાથી અગાઉ પણ એક ટ્રોલી પટેલભાઈની જતી રહી હતી. આજે મહેન્દ્રભાઈનું સાતથી આઠ લાખ રૂપિયાનું ટ્રેક્ટર જતું રહ્યું. અગાઉ એક રાવલભાઈના મકાનમાં પાછી રાત્રે ચોરો લ- મકાનનો સામાન લઈ ગયા. આવી ચોરીઓ બહુ વધી ગઈ છે. કાલે અમે બધા ગામજનો ભેગા થઈ પીએસઆઈ શ્રી, પીઆઈ અને ડીએસપી સાહેબને રજૂઆત કરી. માન્ય ધારાસભ્ય સીધે ચાવડા સાહેબની વાત કરી છે કે ભાઈ, આ ચોરીઓ વ- વધુમાં વધુ જલ્દી બંધ હોય અને ચોરો પકડાય અને પ્રજાને શાંતિ થાય એવો પગલાં લેવા અમે વિનંતી કરી છે ગ્રામ વતી.
બાજુના સાપડામાં રહીએ છીએ. રાતે અગિયાર વાગતાના આયા લોકો અને ટ્રેક્ટર ચાલુ કરીને લઈને નીકળી ગયા. હા, જોયું હતું. હા, અગિયાર વાગે. એક જ દેખાણો હતો.